ગ્રાન્ડમાસ્ટર અર્જુન એરિગેસીએ બે વખતના ચેમ્પિયન લેવોન એરોનિયનને હરાવી ફિડે વિશ્વકપના ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. આગામી મુકાબલો ચીનના વે યી સામે થશે. ભારતના યુવા ગ્રાન્ડમાસ્ટર અર્જુન એરિગેસીએ ગોવાના પણજી ખાતે ચાલી રહેલા ફિડે વિશ્વકપમાં એક મોટી સિદ્ધિ હાંસલ કરી છે. તેમણે રાઉન્ડ ઓફ 16ના મહત્વપૂર્ણ મુકાબલામાં બે વખતના વિશ્વકપ વિજેતા લેવોન એરોનિયનને હરાવી ક્વાર્ટર ફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું છે. પ્રથમ ગેમ ડ્રો રહ્યા બાદ નિર્ણાયક બીજી ગેમ જીતીને અર્જુને આ મેચ 1.5-0.5ના સ્કોર સાથે પોતાના નામે કરી હતી, જે ભારતીય ચેસ જગત માટે ગૌરવની ક્ષણ છે. આ નિર્ણાયક મુકાબલાની બીજી ગેમમાં અર્જુને કાળા મોહરા સાથે ઉત્કૃષ્ટ રમતનું પ્રદર્શન કર્યું હતું. રમત એક તબક્કે સંતુલિત જણાઈ હતી, પરંતુ ભારતીય ખેલાડીએ અમેરિકાનું પ્રતિનિધિત્વ કરી રહેલા અનુભવી એરોનિયન પર સતત વ્યૂહાત્મક દબાણ જાળવી રાખ્યું હતું. રમતની 38મી ચાલમાં અર્જુને પોતાના ઘોડાનું અદ્ભુત બલિદાન આપી એવી સ્થિતિ સર્જી દીધી કે એરોનિયનની હાર અનિવાર્ય બની ગઈ, જેના પગલે પ્રતિસ્પર્ધીને રમત અધવચ્ચે છોડવાની ફરજ પડી હતી. આ વિજય અર્જુનની મજબૂત રણનીતિ અને સમયસૂચકતાનો પરચો આપે છે. આ ઐતિહાસિક જીત સાથે અર્જુન એરિગેસી સતત બીજી વખત વિશ્વકપની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ્યા છે. આગામી રાઉન્ડમાં તેમના સામનો ચીનના ગ્રાન્ડમાસ્ટર વે યી સાથે હશે. ભારતીય ચેસ જગત માટે એક ગૌરવપૂર્ણ ક્ષણ છે અને આ વિજયે વિશ્વકપ જીતવાની તેમની આશાઓને વધુ બળ આપ્યું છે, જેના કારણે ચેસ પ્રેમીઓની અપેક્ષાઓ વધી છે. દેશભરના ખેલ પ્રેમીઓ દ્વારા યુવા ખેલાડીના શાનદાર પ્રદર્શનને બિરદાવવામાં આવી રહ્યું છે.